દાહોદના ઝાલોદ તાલુકામાં પ્રાથમિક શાળાના નાનકડા ભૂલકાઓ તેમજ વસંત મસાલા પ્રોટેક્શન હાઉસમાં કામ કરતા કામદારો દ્વારા સ્વીપ હેઠળ કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે દાહોદ મત વિસ્તારની ચૂંટણી તારીખ સાત મે બે હજાર ચોવીસ રોજ યોજાશે. આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરાયા છે, જેના ભાગરૂપે સ્વીપ કાર્યક્રમ હેઠળ ઠેર ઠેર મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. સ્વીપ દ્વારા વિવિધ કાર્યક્રમો કરી નાગરિકો, યુવાનો અને મતદારો ચૂંટણીની પ્રક્રિયા અંગે અવગત કરવામાં આવે છે. આ ઉપરાંત કોલેજ અને શાળાઓના વિદ્યાર્થીઓને પણ ચૂંટણીની પ્રક્રિયાથી માહિતગાર બને તે માટે શાળાઓ, શહેરો, ગામડાઓ, ખેડૂતો, મહિલાઓ અને કિશોરીઓને તેમજ કોલેજો અને યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના મત વિસ્તારમાં આવેલા ઝાલોદ તાલુકાની ચાટકા પ્રાથમિક શાળા તેમજ કળાપીપળ પ્રાથમિક શાળાના નાનકડા ભૂલકાઓએ મતદારોને મતદાન કરવા પ્રેરિત કરવા માટે પોસ્ટર સાથે રેલી યોજી હતી. આ ઉપરાંત વસંત મસાલા પ્રોટેક્શન હાઉસમાં કામ કરતા કામદારોને પણ મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મતદાન કરવા માટે E V M, electronic voting machine, postal ballot, ચૂંટણીલક્ષી application સહિતની બાબતોનો અંગેની વિસ્તારપૂર્વક માહિતી આપી માહિતગાર કર્યા હતા. તેમજ કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ લોકોએ ફરજિયાત મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.